નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખે 4 એપ્રિલ 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 2000 કટ્ટા પ્લસ નવા સોયાબીનની આવક છે અને સોયાબીનની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. સોયાબીનની માહિતી રોજ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ, આ સોયાબીનનો ભાવ 825 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 825 રૂપિયા ભાવ આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી સોયાબીનની. 825 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો થયો ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની. 825 ભાવ. જુઓ ભાઈ. ભાઈ, સુપર ક્વોલિટી નવું સોયાબીન 852 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખું અને દાણે પણ સારું હોય ભાઈ. 852 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ, ઊંચા ઊંચો ભાવ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 852 રૂપિયા ભાવનો ભાઈ. બિયારણ ક્વોલિટી સોયાબીન જોઈ લો, 852 રૂપિયા ભાવ.
838 લખ્યા ને તે.
આ સોયાબીનનો ભાવ 838 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, આવું હોય ભાઈ. 838 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, 838 ભાવ. જોઈ લો ક્વોલિટી, 838 ભાવ. ભાઈ, આ સોયાબીનનો ભાવ 850 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી છે ભાઈ, દાણે પણ સારું છે ભાઈ. 850 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, દાણે પણ સારું છે ભાઈ. 850 રૂપિયા ભાવ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી સોયાબીન, 850 ભાવ આનો આજનો. આ સોયાબીનનો ભાવ 847 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, દાણે પણ. 847 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. દાણે પણ સારું હા ભાઈ, જોઈ લો, 847 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 838 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, આવું હોય ભાઈ. 838 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી સોયાબીન, 838 ભાવ. જોઈ લો ક્વોલિટી સોયાબીન, 838 રૂપિયા ભાવ.
જાડે દાડે છે રાજા યાર, આઈકને હાલે કાકુ
હાલો, આ બાજુ, આ બાજુ.
આ સોયાબીનનો ભાવ 837 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો ક્વોલિટી. 837 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, 837 ભાવ આનો. જુઓ ક્વોલિટી.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 840 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો, 840 રૂપિયા ભાવ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 840 રૂપિયા ભાવવાનો ભાઈ. દાણા પણ સારું હોય ભાઈ, જોઈ લો, 840 રૂપિયા ભાવ આ સોયાબીનનો ભાવ. ભાઈ, આ સોયાબીનનો ભાવ 846 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, દાણે પણ જોઈ લો, 846 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 846 રૂપિયા ભાવ આ સોયાબીનનો. ચોખ્ખું સોયાબીન એકદમ હા ભાઈ, દાણે પણ સારું, જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ સોયાબીનનો ભાવ 834 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, 834 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, 834 ભાવ. જુઓ ક્વોલિટી, 834 ભાવ.